મિત્રો, સાઉદી અરબિયામાં એક ભાઈએ અજગરને પાળ્યો હતો. અજગરને બહુ ખુશી ખુશી પાળ્યો હતો. નાનો હતો ત્યારથી મોટો થયો, એના ઘરમાં જ એની સાથે જે અજગર રહેતો હતો. હવે જો અજગર એક દિવસ એવું થયું કે ખાવાનું એણે બંધ કરી દીધું. એક દિવસ ના ખાધું, બે દિવસ ના ખાધું, એવા અઠવાડિયા સુધી એણે ખાવાનું બંધ કરી દીધું. ત્યારે એ એના ડૉક્ટર પાસે ગયા અને સ્કિલ પર્સનને લઈ આવ્યા અને કીધું કે ભાઈ જો આ અજગર મેં પાળ્યો છે અને એણે અઠવાડિયાથી ખાવાનું બંધ કરી દીધું છે, એને કઈ બીમારી છે એને ચેક કરો. એટલે ડૉક્ટરે એ ચેક કર્યું અને ચેક કરતાં એનાલિસિસ કર્યું અને કીધું કે સાહેબ, તમારી ઉપર ખતરો છે. એટલે પેલા શેખે તો એમ કીધું કે શું ખતરો છે? એટલે એણે કીધું કે જો આ અજગર છે ને અઠવાડિયાથી ખાતો નથી અને તમારે તમારા શરીરને વીંટળાય છે રોજ? તો કે હા, વીંટળાય છે. તમારી આજુબાજુ જ ફરે છે હવે? તો કે હા, ફરે છે. તો પછી કે આ તમને ગળી જવાની તૈયારીમાં છે. એટલે સઉદી શેખ તો ચક રહી જાય કે કેમ ગળી જવાની તૈયારીમાં? તો કે એ એના એ તમારા શરીરનું માપ લે છે કે પોતાના શરીરમાં સમાઈ શકે તો એ ગળી શકે, એના માટે ભૂખો રહે છે અને એ ભૂખ એના માટે સહન કરે છે કે તમને ગળી જશે. ત્યારે શેખ ખુદ છક થઈ ગયા અને એણે કીધું કે આને ન પડાય, એણે મૂકી દીધો અજગરને. મિત્રો, આ વસ્તુ આપણને આ સ્ટોરી કંઈક કહી જાય છે. એ સ્ટોરી એવું કહી જાય છે કે આપણી આજુબાજુમાં અજગર જેવા માણસો રહેતા હોય છે અને એની સાથે આપણે ચેતીને રહેવું જોઈએ અને વર્તવા જોઈએ, કારણ કે જો સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. મિત્રો, એટલે સાવધાન રહો અને સતર્ક રહો એવી શુભેચ્છા સાથે આવા વિડીયોને જોતા રહો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ.